Vadodara ના વાઘોડિયામાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતો લાચાર બન્યા છે. વાઘોડિયાના ફલોડ ગામના ખેડૂતના કપાસ, ડાંગર, સોયાબીન, તુવેર જેવા પાકો નિષ્ફળ ગયા છે. સતત વરસાદ પડવાને કારણે પાકના બચવાની સંભાવના સાવ શૂન્ય થઈ ગઈ છે. સરકાર હવે સત્વરે મદદ કરે તેવી ખેડૂતો વિનંતી કરી રહ્યા છે. ખેડૂતો સતત સરકાર પાસે સહાયની માંગણી કરી રહ્યા છે. જો સરકાર ઝડપથી સહાય કરશે તો જ ખેડૂત આગામી સિઝનમાં પાક લઈ શકશે.
80 વર્ષ દરમિયાન આવો કપરો સમય મારા જોવામાં આવ્યો નથી. હાલમાં જે વરસાદ પડ્યો એ માવઠું નહીં પણ ચોમાસાને પણ ભૂલાવી દે એવો વરસાદ સતત ને સતત, એક બે દિવસમાં નહીં, આજ છેલ્લા 10 દિવસથી સતત કોઈ દિવસ એવો નથી ગયો કે જે વરસાદ ન પડ્યો હોય. આવા કપરા સંજોગોની અંદર જો સરકાર જાગૃત બની અને ખેડૂતોને સહાય માટે કંઈક ને કંઈક રાહત આપે એવી હું એમને વિનંતી કરું છું. અને એ પોતે સહાય નહીં આપે તો કંઈ નહીં.
ખેડૂતને ડાંગર, કપાસ, તુવેર, મકાઈ, સોયાબીન વગેરે દરેક પાકમાં નુકસાન છે અને નુકસાન 100% નુકસાન કહી શકાય, કારણ કે ખેડૂત કંઈ પણ લઈ શકે એવી પરિસ્થિતિમાં નથી.